Bagdana Babal મામલે હવે ક્યાંક ને ક્યાંક આ આખી બાબત એક મોટું સ્વરૂપ લઈ રહી છે. આપણે જોયું કે આ આખી બાબતને લઈ અને અનેક નેતાઓ હવે હોસ્પિટલ પહોંચી રહ્યા છે અને જેની ઉપર હુમલો થયો એ નવનીતભાઈને મળી રહ્યા છે. અને હવે ભાવનગર બોટાદ વિસ્તારના પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા શું વાત કહેવામાં આવી એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana Babal મામલે આપણે જોયું કે એક તરફ કોળી સમાજ ક્યાંક ને ક્યાંક એક જ માંગ કરી રહ્યું છે કે જેની ઉપર હુમલો કરવામાં આવ્યો એ નવનીતભાઈને ન્યાય મળે. બીજી તરફ આહિર સમાજ હાલ શાંત છે, પરંતુ તેમના દ્વારા એટલું કહેવામાં આવી રહ્યું છે કે જે પણ હોય એ ન્યાયિક રીતે થવું જોઈએ, ન્યાય અને જે રીતે થઈ રહ્યું છે હાલ કાયદાકીય રીતે જે કાર્યવાહી થઈ રહી છે એ થવી જોઈએ. આ તમામ ચર્ચાઓની વચ્ચે ભાવનગર બોટાદ વિસ્તારના પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારબાદ નવનીતભાઈને મળી અને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
પૂર્વ સરપંચ અને કોળી સમાજના આગેવાન નવનીતભાઈ ઉપર થોડા દિવસ પહેલાં જે હિચકારો અને ઘાતકી હુમલો થયો, હુમલો તો થયો પણ સાથે સાથે એનો વિડીયો પણ વાયરલ થયો. જે આ કૃત્ય કર્યું છે એ લોકોએ જેનો વિડીયો ઉતાર્યો અને એ વિડીયો જોઈ અને સમગ્ર ગુજરાતની પણ સમગ્ર હિન્દુસ્તાનમાં એક બધાને અરેરાટી થઈ ગઈ. એટલો બધો હિચકારી હુમલો અને એટલી બર્બરતાથી એમને માર મારવામાં આવ્યો અને આ માર માર્યા પછી એ લોકોએ વિડીયો ઉતાર્યો અને ચાલુ વિડીયોમાં અથવા ચાલુ ફોને એ લોકો એમને મારતા હતા, એ વિડીયો આખા દેશે જોયો અને એના કારણે સૌને એવું થયું કે આવો જે હિચકારો હુમલો થયો છે એવા નવનીતભાઈની સાથે સૌએ રહેવું જોઈએ, સૌ સમાજે રહેવું જોઈએ અને ખાસ કરીને કોળી સમાજના આગેવાન છે એટલે સમગ્ર ગુજરાતભરનો કોળી સમાજ અને અન્ય સમાજો પણ, કારણ કે આવો જે અન્યાય થતો હોય ત્યાં સૌ સમાજ સાથે રહીને ન્યાય માટેની માગણી કરતો હોય છે અને એટલા માટે ન્યાયની માગણી કરવા માટે સૌ ગુજરાતનો કોળી સમાજ અને અન્ય સમાજ નવનીતભાઈના સપોર્ટમાં અત્યારે હનુમંત હોસ્પિટલમાં આટલા દિવસથી આવી રહ્યો છે અને એ જ દેખાઈ રહ્યું છે કે ખરેખર હુમલો છે એ કેટલો ઘાતકી હતો અને એટલા માટે ખાસ કરીને કોળી સમાજના સૌ આગેવાનો અહીંયા નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે આવી રહ્યા છે. અમે પણ આજે ભાવનગરની ટીમ સાથે અહીંયા નવનીતભાઈની ખબર અંતર પૂછવા અને નવનીતભાઈને સધિયારો આપવા માટે થઈને આવ્યા છીએ અને ન્યાય માટે સૌ સમાજની સાથે અમે લોકો પણ છીએ અને આગામી સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને સૌ મળવાના છીએ અને ન્યાય માટે એ માગણી કરવાના છીએ અને ખાસ કરીને જે દોષિત છે, જે આરોપીઓ છે એમને ઝડપથી એ કાર્યવાહી થાય અને એમને પકડવામાં આવે અને એમને સજા થાય એવી માગણી કરવાના છીએ. ગુજરાત સરકાર હંમેશા આવા કૃત્યો કોઈ ચલાવી લેતી નથી અને ગુંડાગર્દી કે દાદાગીરી કોઈની અત્યાર સુધી ચલાવી નથી લીધી, એટલે આ ઘટનામાં પણ જલ્દીથી જલ્દી ગુજરાત સરકારે નિર્ણય લેવાની પણ છે. માનનીય ગૃહમંત્રીશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એક ન્યાયની માગણી માટે થઈને અમે સૌ સોમવારે એ ગાંધીનગર ખાતે જવાના છીએ અને નવનીતભાઈની સાથે કોળી સમાજ, ઠાકોર સમાજની સાથે સાથે સર્વ સમાજ પણ જોડાયો છે અને ક્યારેય આવો ઘાતકી હુમલો અથવા તો આવો જીવલેણ હુમલો કોઈની પણ ન થાય એવો સબક એ ગુજરાતના લોકો અને આવા દાદાગીરી કરતા લોકો અને ગુંડાગર્દી કરતા લોકો એ સબક આ ઘટનામાંથી શીખશે, એવો ન્યાય છે એ ગુજરાત સરકાર ચોક્કસ આપશે.
છોકરો ટીકડી લઈને ઘરે આવતો હતો, ચાવી કાઢીને વયો ગયો. ગાડીની ઓલા ટીકડીની ચાવી લઈને વયો ગયો. હું બાઇક લઈને આવ્યો. પછી એને થોડોક આગળ ગયો, પછી તડકા ફોર વ્હીલમાં પછી મારવા જ
વિડીયો થી લાગ્યો ને, વિડીયો પરથી અમે જોયું લાગ્યું ને કે તમારી જો બહાદુર દીકરો નથી.
હા. વીડિયો.
તમે મારો ને પૂછો કે એ મોટા ભાઈ મારો વાંક કયો એમ, બીજું કઈ નથી, કઈ કોઈ બાપલા હાલો હમ
ખૂબ હિંમત, ખૂબ હિંમત કહેવાય, હિંમત તો
પેલા તો મને પથ્થરે
મજબૂત માણસ.
હા,
મજબૂત માણસ,
અને પાંચ છ જણા મારતા હોય
પેલા તો મને પથ્થરે પથ્થરે મારેલો.
કોઈ ગેરવ્યાજબી એક શબ્દ નથી જોયો.
આમાં બધે મોટા પથ્થર મારેલા છે પગમાં,
આમાં પથ્થર મારેલા છે.
પછી લાકડી બધું પેલા ચાલુ ગાડીએ પાડી દીધો. એ લાસ્ટમાં છેલ્લે છેલ્લે વીડિયો.
ભારત દેશનો કોળી સમાજ તમારી સાથે, ગુજરાતનો હા કોળી સમાજ સાથે એવું નથી, અન્ય સમાજ પણ આવી લાગણી સાથે ગુનાહિત લોકો
બધા જ લોકો, એટલે માત્ર કોળી સમાજ નહીં, બધા સમાજો સાથે જોડે. ન્યાય માટે તો બધા જ લડતમાં સાથે જ હોય.
એને એ જ કહું છું, મારી ભૂલ.
હા, એક મોટા ભાઈ મારી ભૂલ છે કે મને હું કામ મારો છે એમ એવો શબ્દ હો. ત્યારે મારે તોય બેઠો માણસ થાય, પરોઠી વાળે છે, એને પીડા નથી, પણ પૂછે છે કે મને હું કામ મારો, મારો હું ગુનો છે, મારી ભૂલ શું છે, જે હોય તે સમાજ તમારી
હિંમત રાખજો, હિંમત રાખી જ છે તમે અત્યાર સુધી.
ના ના, બહુ ગજબનો માણસ,
ન્યાય માટે બધા જ તમારી હારે.
વીડિયો ઉતાર્યાનો તો વાંધો નહીં, પાછો વીડિયો ઉતારીને બતાવે છે કે જો મારો એ કોણ છે,
એ બહુ ગજબ છે, ગજબ છે.
એમની આ પોલીસ જે મુખ્ય આરોપી સુધી તો જાતી નથી.
એ કોણ છે એની જરૂર છે.
ના ના,
ના ના, એ જશે જ, પોલીસ તપાસ કરશે અને બધા જ લોકો, આગેવાનો, આખો સમાજ છે ને એ જવાનું છે.
આપણો સમાજ એ જ ઈશ્વર છે.
મુખ્યમંત્રી પાસે જશે,
ખુશી માંડી બધી વસ્તુ છે.
ના
ન્યાય આપશે, ન્યાય તો મળશે જ.
નામ ખુલવું જોઈએ, બીજું કઈ.
નામ આપણે ખુલ્લું જોવા નહીં વ્યક્તિનું નામ જ નથી ખુલતું ક્યાંય, આરોપીને પકડતા નથી.
ના ના, ખોલશે ખોલશે ને, હજી પોલીસ તપાસ કરે પછી ને એ તો ખોલશે જ.
હા,
સરકાર
જે કોઈ દોષી થશે એનું નામ ખોલશે.
ના, અમને બહુ દુઃખ છે.
એ તો જવાનું છે ને.
તમને જે રીતે બેરહેમીથી મારે છે ને એનું દુઃખ છે. માણસ જાતિને કોઈ પણ માણસ મારે એનો દુઃખ સહન ન થઈ શકે એવું આ દુઃખ છે.
પણ કોઈ જગ્યા બાકી જ નથી
ના, એવું
ના ના, એ તો દેખાય છે.
શરીરમાં કોઈ બાકી.
હા, બસ ના ના, આવું દુર્ઘટના હોય તો સહન થઈ શકે.
એટલે આવું ન કરાય. કદાચ કોઈ વાંધો હોય તો તમે જોડાજોડી કરો અથવા તો બેસીને વાત
તો હું એવું પૂછું જ કે મારી ભૂલ, મારો વાંક
બોલીને બધું થઈ જાય. તમે બોલો ને, તમે સાચા. બસ તમે ઝડપી સાજા થઈ જાઓ, હિંમત નહીં હારો, બસ. બાકી બધું સરકાર માટે સમાજ બેઠો છે એટલે આગેવાનો છે, સરકારમાં આપણે આગેવાનો એની બધી જવાબદારી છે.
ના, સરકાર સાથે જ છે.
પણ સમાજને ઉશ્કેરવા માટે આપણે કોઈ બીજે કોઈ પણ માણસે કઈ નહીં, કોઈ સમાજને ઉશ્કેરવાની વાત જ નથી આપણે.
ના, આપણે નહીં નહીં આપણે ક્યાં કોઈ સમાજ હારે વિરોધ છે?
સમાજ બસ બધા
ના ના, કોઈની સાથે
આપણે તો ન્યાય જોઈએ. આપણી સાથે જે આ કૃત્ય કર્યું છે એને સજા મળી જાય, આપણે બીજું શું જોઈએ?
આપણા આગેવાનોની આ આ બધા ઊભા એની સાંભળજો.
નહીં. સમાજની બધા એ જ માંગણી છે ને.
આપણા આગેવાનોની એક જ ઈચ્છા છે, આપણે કોઈ પણ સમાજ વિશે કોઈ ટિપ્પણી નહીં કરીએ,
નહીં,
હા, નહીં.
કોઈ નહીં. આપણે કોઈ સમાજ સાથે કોઈ નિસ્બત જ નથી.
જરૂર જ નથી ને.
આપણે આપણે તો બસ.
કોઈ કરી નથી, કોઈ કરી
એવું એવું કોઈ નહીં કરે. આમ તો બધા આપણા બધા
ફેસબુક આજે તમને ગુસ્સો ચડતો હોય ને તો એક રોટલો વધુ ખાઈ લેજો, બાકી આવી રીતે કોમેન્ટમાં કોઈ ઓલું નહીં કરતા.
આમાં છે ને ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો
હા
હા
અને આખો સમાજ કોઈ ગુનેગાર નથી હોતો.
હા,
એટલે જે દોષી છે, આરોપી છે, એના માટે બધું જ કરવાનું, કોઈ સમાજ માટે.
પણ એક તમને કહી દઉં કે સમાજના યુવાનોને તમે હિંમત આપી.
હા, એ
ક્યાંય હોકારો એક નથી સાંભળો ને, હા
એ એક દાખલા રૂપી છે,
બાકી નહીતર પગે લાગવા મળે ને આમ તેમ કે લોટિયા મારવા મળે. પણ તમારી હિંમત જોઈશે. તમારો આખો વિડીયો મેં જોયો.
બધાને ગુસ્સો ચડે છે એ જોઈને.
સમાજને પ્રેરણા રૂપ છે તમારું.
અત્યારે મને આમ ખુશીથી રડાય છે,
ના ના
બહુ સાચી વાત.
બાકી ના મારા ખાતા ખાતા
ના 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 ના, એ તો એ તો આને તમને આમ
ના ના
ત્યાં મારો સમાજ મારી હારે છે.
હા, બસ બસ બસ, એ હા,
બધો સમાજ આખો હારે.
તમે સાચા છો એટલે સમાજ આવે છે, ખોટા હોય તો સમાજ હારે ન હોય.
જેટલા જેટલા ભગવાન થઈ ગયા ને એને બધા દુઃખ સહન કર્યા. ઈસુ ખ્રિસ્ત છેલ્લા કોઈ કે ને ત્યારે એ હસતા મળે એને માર ખાધા હતા. તમે સમાજ માટે જ મારે
આ બાને આપણો સમાજ તો એક છે.
સમાજ.
બસ બસ.
જલ્દી જલ્દી સારા થઈ જાઓ.
હા.
બે બે મિનિટ.
હા, તો
આગળ.
આ સમગ્ર બાબતે હવે તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ન્યાય મળવો જોઈએ. વધુમાં કહેવામાં આવ્યું કે જે રીતે ગુજરાત પોલીસ કામ કરે છે, જે રીતે ન્યાયતંત્ર ગુજરાતનું કામ કરે છે, એ રીતે આ નવીન નવનીતભાઈને પણ ન્યાય મળવો જોઈએ. આગામી સમયમાં આખી વાતને લઈ અને વધુમાં કહેવામાં આવ્યું કે હવે ગાંધીનગર એટલે કે આવતીકાલે ગાંધીનગર કોળી સમાજના તમામ નેતાઓ જવાના છે, જે મંત્રીઓ છે, આ તમામ લોકો ત્યાં પહોંચશે અને આખી બાબતને લઈ અને રજૂઆત કરવામાં આવશે સીએમને, એને લઈને પણ વાત કરવામાં આવી. આ આખી સમગ્ર ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.